છોટાઉદેપુર જિલ્લામાં પડેલા અનરાધાર વરસાદને કારણે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જવાને કારણે ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ, ખાતર, દવા નાખીને વાવેતર કર્યું હોય, પરંતુ અંદાજિત બસો એકર ખેતરોમાં પાણી ભરાઈ જવાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
છોટાઉદેપુર જિલ્લામાં પાંચ દિવસ પહેલા અનરાધાર વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા હતા અને જેના કારણે પાક બળી જવાની કગાર પર આવી ગયો છે. નસવાડી તાલુકાના ઘોડી સિમેલ ગામના ખેડૂતોના ખેતરમાં વરસાદી પાણીનો સંગ્રહ થઈ ગયો હતો અને જેના કારણે કપાસના છોડ હવે બળી ગયા છે. અંદાજિત બસો એકર જમીનમાં વરસાદી પાણીનો સંગ્રહ થઈ ગયો હતો. જે આ વરસાદી પાણી ખેતરોમાં સંગ્રહ થાય છે તે પાણીનો યોગ્ય નિકાલ કરવા માટે વ્યવસ્થા કરવામાં આવી નથી અને જેના કારણે પાણીનો નિકાલ થતો નથી. આ ગરીબ આદિવાસી ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ, ખાતર, દવા દેવું કરીને લાવતા હોય છે. આ પાક બળી જવાની કગાર પર આવી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તંત્ર દ્વારા આ ખેડૂતોના ખેતરોનું સર્વે કરી યોગ્ય સહાય આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
છોટાઉદેપુર જિલ્લાનો નસવાડી તાલુકાની અંદર ગામ ઘોડીસીમર આવેલું છે અને મારું નામ છે માધુભાઈ કાશીરામભાઈ ભીલ. અને અમારા ગામની અંદર બસોથી અઢીસો એકર જમીનની અંદર પાણી ભરાયેલા છે અને વરસાદ પાંચ છ દિવસ પડવાના કારણે આ વરસાદની પાણીને લીધે અમારા ઘૂંટણસામાં પાણી ભરાઈ ગયા છે અમારા ગામની અંદર. એટલે અમારા નસવાડી તાલુકાના વહીવટી તંત્ર કમિટીને અમે રજૂઆત કરીએ છીએ કે અમારા ગામની અંદર સર્વે આવીને કરી જાય, જે કંઈ વળતર મળે એ અમે અમારી માંગ છે ખેડૂતોની. અને આ લોકોએ અમારા બધાને એવું હોય ખેડૂતો માટે કંઈ બેન્કો લઈને ખેતી કરતા હોય અને કોઈ અન્ય બેન્કો, ખાનગી બેન્કો બી બહુ લીધેલી હોય અમુક અમુક. હવે એ બધું આ અમારા આવી ખેતીની પોઝિશન આવે તો અમારે સાહેબ ભરવાનું કેવી રીતે, કેવી રીતે અમારે આગળ નીકળવાનું? એટલે અમે સરકારશ્રીને એવી નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારે જે કંઈ સહાય મળવા પાત્ર હોય તે વેરાહાર મળે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નજીકના પાંચ કિલોમીટર અંદર ઘોડીસીમર ગામ આવેલું છે. ઘોડીસીમર ગામમાં એમ કે વરસાદી પાણી ભરાવાથી ઘૂંટણસામાં તળાવ જેવા સમાન થઈ ગયા છે પાણીના, તો બસો એકર જમીન ડૂબી ગઈ છે, તો તળાવની માફક થઈ ગયા છે. તો અમારે ખાતર, બિયારણ તે તમામ વગેરે અમે જે આ લીધેલું હવે કેમ ભરે અને બેંકો લીધેલી તેમ છતાં અમે ક્યાંથી ભરીશું? અને બીજું કે અમારા સરકારી તંત્રને તાલુકા વિકાસ અધિકારી હોય, ગમે તે હોય, તો અમારે નમ્ર વિનંતી છે કે અમારું તાત્કાલિક સર્વે કરે અને અમારા બધા ગામના ખેડૂતોને આવી અને અમારા ગામ પર સ્થળ પર મુલાકાત લો. વિપિનભાઈ ગણપતભાઈ બેલ.
અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.